પહેલું તો એક તમને ઉદાહરણ આપું કે ભાભર નગરપાલિકાની અગાઉ ચૂંટણી થઈ ને, એટલે ભાભર શહેરે નગરજનોને અમને ખૂબલે ને ખૂબલે મત આલી અને ભારતીય જનતા પાર્ટીની બોડી બની અને બાવી બાવી ઉમેદવાર ત્યાં ચૂંટાણા. એના પછી બે કોંગ્રેસના ચૂંટાણા, એ ભાજપમાં ભળી ગયા. એટલે ચોવીસ ચોવીસ બહુમતી એમની, ચોવીસ ચોવીસ ભાજપના સદસ્ય બન્યા અને ભાભર ભાભરે પણ અમના માથે વિશ્વાસ મૂક્યો. એના પછી કાલે જનરલ મિટિંગ ત્રણ મહિને ગમે તે ભાજપની બોડી હોય કે કોંગ્રેસની હોય કે એનસીની પેની હોય, ત્રણ મહિને જનરલ મિટિંગ બોલાવવાની હોતી જ હોય છે. તે એના પછી ભાભર નગરપાલિકાના ટાઉન હોલમાં અમની જનરલ મિટિંગ બોલાવી. જનરલ મિટિંગમાં ભાજપના સો હોળ કોઓપરેટરો એ સત્તામાં બેઠા, એમનાથી નારાજના કારણે, ભીષ્મા ભીષ્મા પિતાના ઈશારાના કારણે સોળ કોઓપરેટરો ગેરહાજર રહ્યા. એની પછી મિટિંગમાં પાંચ કોઓપરેટરો હાજર રહ્યા. એમને જાણે આ જનરલ મિટિંગમાં જાણે કોઈ વિકાસના કામ કરવો હોય ને તો બહુમતી આઠની જોવે, સાત હોય તો થાય નહીં. એટલે પાંચ નગરપાલિકાના કમિટી હોલમાં હતા, એની પૈસે ત્રણ માણસો ઘટતા હતા. તો એક વોર્ડ નંબર છમાંથી કોઓપરેટર આવ્યા, એક નંબરમાં પાંચ નંબરમાંથી આવ્યા, બીજા કોઓપરેટર આવ્યા, સાત બન્યા. એની પછી વધારે જરૂર પડી, આઠ તો અમને કરવા જ પડે, એટલે એક cooperator Rajubhai Thakkar Thakor ward number એકના કોઓપરેટર, અને કના ઈશારે આવ્યા કે ભાભર શહેરની અંદર, ભાભર તાલુકાની અંદર એમના ધર્મપત્ની નગરપાલિકાના કોઓપરેટર છે, એમના અમદાવાદથી એમના પતિના ઈશારે કે ભાઈ તમે આઠની ત્યાં બહુમતી કરો તો અમારે કોઈ આઈડી ચલાવવાની છે, મેચું ચલાવવાની છે, શ્રોપની ઓફિસો ચલાવવાની છે, તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો અમને કોઈ રેડું બેડું ના પાડે, તો આવી ડીલ થઈ અને આઠ કોઓપરેટરો ત્યાં હાજર કર્યા. અને જે ભીષ્મા પિતાના સોળ કોઓપરેટરો જે હતા ને, અને એ તો ગેરહાજર રહ્યા, અને જે પાંચ છ કે આઠ રહ્યા ને એ હાજર રહેવાનું કારણ મને થોડી એક વહેમ પડે છે કે કોઈ આઠે આઠ કોઈ મલય ગુપ્તાના વિકાસના કામમાં કોઈ સામેલ છે એવી મને વહેમ પડે છે. અને હવે અગાઉ નગરપાલિકાની ચૂંટણી આવે છે, મારા નગરજનોને મારી વિનંતી છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ચોવીસ કોર્પોરેટરમાં સોળ કોર્પોરેટર ગેરહાજર રહેતા હોય તો ચૂંટણી હવે નજીક આવી રહી છે. પાણીનું પાણી અને દૂધનું દૂધ, અને તમે સારા વ્યક્તિઓને ચૂંટજો તો આવી રીતે જેમ સોળ કોર્પોરેટરો નારાજ છે અને જનરલ મિટિંગમાં ગેરહાજર રહેશે, પણ મને તો થોડું એવું દેખાય છે કે આર્યા એ નગરપાલિકાના ભીષ્મા પિતા એનસીપીની કોંગ્રેસની બોડી એમની ચલાયેલ છે, બે ટર્મમાં ભાજપની બોડી પણ એમની ચલાયેલ છે. તો મને થોડું એવું લાગી રહ્યું છે કે આ ભીષ્મા પિતાનો કોઈ ઈશારો છે, કોઈ ભાજપમાં નારાજગી છે, કોઈ મલય ગુપ્તા ખાવા માટે સોળ કોર્પોરેટરો નારાજ છે અને જે આઠ કોર્પોરેટરો જે આયા કોઈ મલય ગુપ્તા ખાવામાં સામેલ છે તો આઠે હાજરી આલી છે અને સોળ હાજરી ના આપી હોય તો મલય ગુપ્તામાં એમનો કોઈ લેવા દેવા નહીં એવી મને થોડી દેખાય.